નાગીન નિકાલી નાગોબા ઢોલાયલા लागला. હા, એ લગાડો.
હા, એ આપણે બધું નાખીએ, મેસેજ આવે એટલે
નથી, અટાણે લગાડવાનું ન હોય,
શેષ નાગશે.
બધું નાખીએ આપણે.
એ મુરલી રે વેરણ થઈ રે
અટાણે ઉઈ જાવ. હા જો, હા
થઈ ગયો ભાઈ અટાણે.
કનૈયાની,
હા. અરે બાપુ,
એ મુરલી રે વેરણ થઈ રે કાનુડાની, એ મુરલી વેરણ થઈ.
હા, ક્યાં વાત, ક્યાં વાત.
શું છે, આપણે પાસે બે ભજન વાળા, આ બધા હિન્દી ગીત વાળા છે.
હિન્દી થવા ગયા કાં
તમે એક
બધું બધું લાગે તારે, બોલ બોલ બોલ.
શાંતિલાલ બોલે જ થાય
એને થોડું કઈ આવડે,
એ અટાણે નહીં બોલે, એ
તો ચંદુલાલ બોલે
એ મારી જેમ છે.
એ અટાણે દોહા બોલીએ.
હા, એ પદ્મા તારો પ્રીતમ
તો રેવા જ દો, તો કાર્યક્રમ અત્યારે બંધ.
એમાં એમાં કેવા દોહા બોલીએ ખબર છે?
બોલે એવો છે.
શાંતિલાલ સાહેબ.
તો જીવન જેવું થાય ને ઉડીને મૂકી હજી કાનમાં તમરા. જીવનને મેં થોડાક દી પેલા ગરમ કર્યો, બરોબર?
હા
એ ઘટના બની ને એને થોડાક દી પેલા.
હા
હવે આપણે તો ભૂલી જાય, જીવન નાળા મગજમાં.
હા હા
એટલે હું રમેશની દુકાને છે ને આમ ઓલી બહેણી આમ
લાલ લાલ.
હા, ત્યાં રાખો કે ઓલી બાજુ, ઓલી બાજુ.
આમ ઉભો, બરોબર?
હવે નથી જોતી, હવે નથી જોતી, ઓલી બાજુ લઈ જાઓ.
જા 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 જા. લઈ લે, લઈ લે.
હવે એ નથી જોતી લા.
મોસમ તોડ નાખી યાર તમે, ખબર?
જીવનની આમ હાથ જોડીને ઉભા હતા સાઈડમાં.
જો આમ.
બરોબર. રમલાની દુકાને આમ હાથ આમ રાખી બહેણી અને રમલા આમ વાકો વળીને વાત કરું. જીવણ મરી લખન ઘર બાજુથી આવ્યો, આવીને પેલા જીવણે આરામ, તોય મારું ધ્યાન જ નહીં, આમ ઘોડી બોડી રાખીને પોઝિશન લઈ લીધી, બાયું બાયું ચડાવી ઉપાડીને આવવા દીધી હો ફેરવીને.
હા, તને હા
હા, આમ ધોળા દિયામાં તમરા દેખાયો, એક તો ગાંડા લોટકાયો હોય,
પછી
ઘડીક તો અંધારા આવી ગયા.
હા,
રમલો કે ઘડીક તું બેહી જા, મેં તો બેહી જા તો જીવણ વહી જાય. તો ભલે તમરા બોલી ગયા, હવે એને મમરા બોલાવી દો. કાચલા પકડી શાર વાળી ધબ ધબાટી હું ને જીવણ કાતલે કાતલે ચકલામાં.
હે, હું વાત કરે?
હા, અરે કાંઈ ઘટે જ નહીં એમાં. એ હજી કાનમાં દુખે હો.
આ તો ભલે બાપુ જેવું કર્યું લા.
હા ભાઈ, છે ઈ છે, રિયાલિટી છે ભાઈ.
હા.
ચાલુ કર્યું પૂંજાભાઈ ટ્રેક્ટર. પેલા બધાને ગોઠવી લઈને પછી આ બે જો સડી ગયા. હવે પાછા મળશું આગલે વર્ષે. લાલા ગયું, ગયા ટ્રેક્ટર લઈને. પૂંજા પૂંજાભાઈ ગયા ટ્રેક્ટર લઈને. હાલો, આજે શુક્રવાર છે, જવાનું છે આપણે ક્યાં? ઘેરે, મુંબઈ. વહેલા ઉઠી ગયા હતા છ વાગ્યાના. હવે આજ મુંબઈ જવાનું છે. આજ મસ્ત હવા છે, વાતાવરણ બહુ મસ્ત છે હવાનું, સુપર છે. પણ જાનું તો પડે ગો. પણ હવે આજે બપોરની ટ્રેન નથી, આપણી ટ્રેન છે રાતની સાત વાગ્યાની. સાત વાગ્યાની ટ્રેન છે. કેટલા? સાત વાગ્યાની. પછી બીજે દી પુગાડીએ, શનિવારે પુગાડીએ ચાર વાગે બોરીવલી. જઈએ હવે, તૈયારી કરીએ નાવા ધોવાની. પાવલો ઉઠી ગયો વહેલો. જો જાય જો જાય જો જાય જો જાય. ઠીક છે, હાલો મળીએ પછી. નાવા ધોવાનું બાકી છે, નાહી લઈએ પછી મળીએ.
ગાંઠિયા લેવા જતો હોય.
ચાલો, આપણે ટ્રેનમાં બેસી ગયા છે અને વેરાવળની ટ્રેનમાં, અને જવાનું છે મુંબઈ. એકલા જ છે. સિક્સટી ટુ નંબરની સીટ છે એસ ટુમાં. તો હવે જઈએ આપણે. બાંદ્રાવાળી ટ્રેન છે, એમાં બેસી ગયા છે અને મુંબઈ જઈએ. ઠીક છે, મળીએ પછી. ચાલો ચાલો, મળીએ પછી આગળ.